ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાય છે બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરતા જે યુવક પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવી સોશિયલ મીડિયામાં રોક જમાવતો હતો તેને પોલીસે ત્યાં જ કાંધ પકડીને માફી માંગવા મજબૂર કરી કાયદાનું ભાન કરાવી દીધું છે આ યુવકનું નામ યોગેન્દ્ર રાજ છે અને તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે થોડા મહિના પહેલા તેણે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કર્યું હતું તે સમયે તેણે પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું હતું આ યુવક સોશિયલ મીડિયા પર ઘણો પ્રખ્યાત છે અને તેના ઇન્સ્ટાગ્રામ પર સોળ પોઈન્ટ પચાસ હજારથી વધુ ફોલોઅર્સ છે પીએસઆઈની ખુરશી પર બેસીને કરાવેલા ફોટો સેશનને ચૌદસોથી વધુ લાઇક્સ અને છત્રીસ કમેન્ટ મળી હતી જેમાં તેમણે યમરાજસિંહ યારી એ ગીત પણ ઉમેર્યું હતું આશ્ચર્યજનક વાત એ છે કે થોડા દિવસો પહેલાં જ આ જ યુવક દારૂના નશામાં પકડાયો હતો અને રાંદેર પોલીસ તેને પોલીસ મથકે લઈ આવી હતી પોલીસના જણાવ્યા મુજબ તે સમયે તેણે પોતાનું નામ જણાવવાનો પણ ઇન્કાર કર્યો હતો અને પોલીસ સ્ટેશનમાં અપશબ્દનો ઉપયોગ કર્યો હતો તેણે એવો દાવો પણ કર્યો હતો કે તેના કલર કામના પૈસા બાકી છે તે સમયે તેની પોલીસ ચોપડી એન્ટ્રી પણ કરવામાં આવી હતી આજે સાત આઠ મહિને પહેલે મેં રાંધેડ પોલીસ સ્ટેશન મેં કલર કા કામ કરવા ચેર સબ નિકાલી હોયથી मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ़ कोई भी पुलिस स्टेशन में वाटे रिकॉर्ड नहीं है और मेरा नाम मोंटू नहीं है मेरा नाम भोला राजभर है